ભારતના ઇતિહાસના પાના ઉથલાવીએ ને તો ઘણી વાર્તાઓ સામે આવે છે, પણ કેટલીક વાર્તાઓ એવી છે જે જાણે હાંસિયામાં ધકેલાઈ ગઈ છે, ભૂલાઈ ગઈ છે. આજે આપણે એવી જ એક સફરને સમજવાની કોશિશ કરીશું. એક એવા સમુદાયની વાત કરીશું જેમને વર્ષો સુધી એક અલગ જ નજરથી જોવામાં આવ્યા. આ વાર્તા છે વિચરતી અને વિમુક્ત જાતિઓની.
અને એમની આખી વાર્તા છે ને, બસ આ એક જ સવાલની આસપાસ ફરે છે. એમનું સતત ફરતા રહેવું, એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું, શું એ એમની જીવનશૈલી હતી કે પછી એ એક ગુનો હતો જેની સજા મળવી જ જોઈએ? આ સવાલનો જવાબ શોધવા માટે ચાલો થોડું ઊંડાણમાં જઈએ.
આખી વાતને સમજવા માટે આપણે એમની સફરને પાંચ ભાગમાં જોઈશું. સૌથી પહેલાં એમનું ગતિમાં જીવન કેવું હતું એ સમજીશું. પછી એમના પર ગુનેગાર તરીકેની છાપ કેવી રીતે લાગી એ જાણીશું. આગળ એમના માટે સ્વતંત્રતાનો અર્થ શું હતો, કેટલાક લોકોના રેખાચિત્રો દ્વારા એમના વારસાને જોઈશું અને છેલ્લે એમની એક અધૂરી સફર વિશે વાત કરીશું.
તો ચાલો શરૂઆત કરીએ પહેલા ભાગથી, ગતિમાં જીવન. અને હા, વાત આગળ વધારીએ એ પહેલાં એ સમજવું બહુ જ જરૂરી છે કે આપણે કોના વિશે વાત કરી રહ્યા છીએ, કારણ કે આ સમુદાયોને ઓળખવા માટે મુખ્યત્વે બે શબ્દો વપરાય છે.
પહેલો શબ્દ છે વિચરતી. હવે વિચરતી એટલે જે સતત વિચરણ કરે, એટલે કે ગતિમાં રહે. પણ આ કોઈ હેતુ વગરનું આમ તેમ ભટકવું નહોતું. એમ સમજો કે એમનું જીવન પ્રકૃતિના કેલેન્ડર સાથે જોડાયેલું હતું. ઋતુ બદલાય એટલે પશુઓ માટે નવા ઘાસચારાની શોધમાં નીકળી પડે કે પછી જંગલમાંથી મળતી વસ્તુઓ ભેગી કરવા માટે સ્થળાંતર કરે. સાચું કહું તો એ લોકો એ સમયના અર્થતંત્રની એક જીવતી જાગતી કડી હતા. અને બીજો શબ્દ છે વિમુક્ત. આ શબ્દ પાછળ એક બહુ મોટી અને દુઃખદ વાર્તા છુપાયેલી છે. વિમુક્ત એટલે જેમને મુક્ત કરવામાં આવ્યા હોય, પણ શેમાંથી મુક્ત? એક કલંકમાંથી. આ એ જ સમુદાયો હતા જેમને એક સમયે કાયદાની ચોપડીમાં જ ગુનેગાર જાહેર કરી દેવામાં આવ્યા હતા અને પછીથી ઘણા વર્ષો પછી એ કલંકમાંથી એમને આઝાદી મળી.
તો આ બંને શબ્દો વચ્ચેનો તફાવત બરાબર સમજી લઈએ. વિચરતી એ એમની જીવન જીવવાની રીત બતાવે છે, એમની જીવનશૈલી, જ્યારે વિમુક્ત શબ્દ એમના કાયદાકીય ઇતિહાસની વાત કરે છે, એક અન્યાય કાયદામાંથી મળેલી મુક્તિની વાત. અને હા, એ વાત પણ યાદ રાખવા જેવી છે કે મોટાભાગના વિમુક્ત સમુદાયો મૂળ તો વિચરતી જ હતા.
હવે આપણે ઇતિહાસના એ પાના પર જઈએ જ્યાં આ સમુદાયોની કહાનીમાં એક ખૂબ જ ખરાબ વળાંક આવ્યો. એમના પર એક એવી છાપ લગાવવામાં આવી જેણે બધું બદલી નાખ્યું. આ એક એવો ઘા હતો જે અંગ્રેજોના શાસનમાં લાગ્યો હતો.
આખી વાતને સમજવા માટે આ ત્રણ તારીખો બહુ મહત્વની છે. જુઓ, વાતની શરૂઆત થઈ અઢારસો સત્તાવનના વિપ્લવથી, જેમાં આ વિચરતી જાતિઓએ અંગ્રેજો સામે બરાબરની લડત આપી. હવે એનો બદલો લેવા માટે અંગ્રેજો અઢારસો એકોતેરમાં એક કાળો કાયદો લાવ્યા, ક્રિમિનલ ટ્રાઇબ્સ એક્ટ. અને આ કલંકને ધોતા ધોતા આઝાદી પછી પણ પાંચ વર્ષ નીકળી ગયા, છેક ઓગણીસો બાવનમાં આ કાયદો રદ થયો.
જરા વિચારી તો જુઓ, આ કાયદો કેટલો ભયંકર હશે. એવું કહેવામાં આવ્યું કે અમુક સમુદાયમાં જો કોઈ બાળક જન્મે તો એ જન્મથી જ ગુનેગાર છે. કોઈ ગુનો કર્યો હોય કે ન કર્યો હોય એનાથી કોઈ ફરક નહીં, બસ એક ચોક્કસ જાતિમાં જન્મ લીધો એટલે ગુનેગારની છાપ લાગી ગઈ. આનાથી મોટો અન્યાય બીજો કયો હોઈ શકે?
પણ પછી દેશ આઝાદ થયો અને આઝાદી સાથે આ સમુદાયો માટે પણ એક નવી સવાર આવી. એક એવી ક્ષણ આવી જેણે એમની ઓળખને ફરીથી બદલી નાખી. હવે વાત કરીએ એમના માટે સ્વતંત્રતાનો સાચો અર્થ શું હતો તેની. અને એ નવી સવાર આવી વર્ષ ઓગણીસો બાવનમાં. આઝાદીના પાંચ વર્ષ પછી ભારતની સરકારે લગભગ એંસી વર્ષ જૂના એ કાળા કાયદાને હંમેશા માટે નાબૂદ કરી દીધો. એ એક ઐતિહાસિક દિવસ હતો. લાખો લોકોના માથેથી એ કલંક હટાવી દેવામાં આવ્યું જે તેમની પેઢીઓ ભોગવી રહી હતી.
બસ, સરકારની એક કલમના ઝટકા સાથે બધું બદલાઈ ગયું. કાયદાની નજરમાં એ લોકો હવે ગુનેગાર નહોતા. એમને એક નવી ઓળખ મળી, વિમુક્ત, એટલે કે જેમને મુક્ત કરવામાં આવ્યા છે. આ ખાલી એક નવો શબ્દ નહોતો, આ તો ખોવાયેલા સન્માન અને ગૌરવની વાપસી હતી. એ લોકો હવે વિમુક્ત હતા.
તો આ તો થઈ ઇતિહાસ અને કાયદાની વાત. પણ આ સમુદાયો કોણ હતા? એમની સંસ્કૃતિ કેવી હતી? ચાલો હવે કેટલાક નક્કર ઉદાહરણો દ્વારા એમના સમૃદ્ધ વારસાની એક ઝલક જોઈએ. શરૂઆત કરીએ વણજારા સમુદાયથી. આજે કદાચ એમનું નામ બહુ સાંભળવા ન મળે, પણ એક સમય હતો જ્યારે તેઓ કોઈ પણ મોટા સામ્રાજ્યના વેપારની કરોડરજ્જુ ગણાતા હતા. ખાસ કરીને અંગ્રેજોના આવ્યા પહેલા વેપાર અને માલસામાનની હેરફેર એમના વગર શક્ય જ નહોતી.
ઇતિહાસમાં પણ એના પુરાવા મળે છે. એવું કહેવાય છે કે મુઘલ સેનાને અનાજ પહોંચાડવાનું કામ પણ તેઓ કરતા હતા. ખુદ સમ્રાટ જહાંગીરે નોંધ્યું છે કે વણઝારાઓ હજારો બળદો પર માલસામાન લાદીને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જતા. એમ સમજો કે એ સમયમાં ભારત અને મધ્ય એશિયા વચ્ચેના વેપારની એ જીવાદોરી હતા.
હવે મળીએ એ સમયના કલાકારોને, એટલે કે નટ સમુદાયને. એમને ખુલ્લા રસ્તાના કલાકારો પણ કહી શકાય. એ લોકો એમની અદ્ભુત કલા અને કરતબોથી લોકોનું મનોરંજન કરવા માટે જાણીતા હતા.
કલ્પના કરો, કોઈ ગામના પાદરે મેળો જામ્યો હોય અને ત્યાં કોઈ દોરડા પર ચારી રહ્યું છે, કોઈ હવામાં કલાબાજી કરી રહ્યું છે, તો કોઈ જાદુના ખેલ બતાવી રહ્યું છે. આ બધું જ કામ નટ સમુદાયના લોકો કરતા. એ લોકો ગામે ગામ ફરીને પોતાની આ કલાથી લોકોના જીવનમાં રંગ ભરતા હતા. અને આ યાદી તો ઘણી લાંબી છે, જેમ કે દેવી પૂજક, જેઓ શાકભાજીના વેપારી હતા, કાંગસિયા, જેઓ કાંસકી અને શણગારનો સામાન વેચતા. આ સિવાય દોરડા બનાવનારા, ચટાઈ વણનારા, ઘેટા બકરાનો વેપાર કરનારા કેટલાય સમુદાયો હતા. દરેકનું પોતાનું એક ખાસ કામ હતું અને એ રીતે તેઓ આખા સમાજની જરૂરિયાતો પૂરી કરતા હતા.
તો આ તો થઈ ભૂતકાળની વાત, પણ આજે શું પરિસ્થિતિ છે? એમની આ સફર ક્યાં પહોંચી છે? ચાલો હવે વાત કરીએ આજના સમયની, એમના પડકારોની અને આગળના રસ્તાની.
જો આપણે ફક્ત ગુજરાતની જ વાત કરીએ તો સરકારી યાદી મુજબ બે હજાર વીસમાં અહીં અઠ્યાવીસ વિચરતી અને બાર વિમુક્ત જાતિઓને માન્યતા આપવામાં આવી છે, એટલે કે કુલ ચાલીસ જેટલા સમુદાયો. આ ખાલી આંકડા નથી, આ એવા લોકોની ઓળખ છે જેમના વિકાસ અને અધિકારો માટે હવે વિશેષ ધ્યાન આપવાની જરૂર છે. તો સવાલ એ છે કે એમના માટે શું થઈ રહ્યું છે? સરકાર મુખ્યત્વે ત્રણ દિશામાં પ્રયત્નો કરી રહી છે. પહેલું, ખાસ યોજનાઓ બનાવીને એમને સમાજની મુખ્ય ધારા સાથે જોડવા. બીજું, એમના સુધી શિક્ષણ, આરોગ્ય અને રહેવા માટે ઘર જેવી પાયાની સુવિધાઓ પહોંચાડવી. અને ત્રીજું અને સૌથી અગત્યનું, એમના માટે રોજગારીની સારી તકો ઊભી કરવી.
પણ શું આટલું પૂરતું છે? સાચું કહું તો રસ્તો હજી લાંબો છે. પેઢીઓ સુધી જે વિસ્થાપન અને કલંક સહન કર્યું છે એના કારણે ગરીબી અને શિક્ષણનો અભાવ આજે પણ એક મોટી સમસ્યા છે. સરકારી પ્રયત્નો ચોક્કસ થઈ રહ્યા છે, પણ આ ઐતિહાસિક ઘાને રોજાતા હજી વાર લાગશે.
અને એટલે જ અંતમાં આ એક સવાલ આપણી સામે આવીને ઊભો રહી જાય છે. કાયદાએ તો એમને વિમુક્ત કરી દીધા, પણ શું સમાજે એમને એમના ભૂતકાળમાંથી ખરેખર મુક્ત કર્યા છે? શું એ લોકો પોતે એ કલંકમાંથી બહાર આવી શક્યા છે? ગૌરવ અને સન્માન મેળવવા માટેની એમની આ સફર આજે પણ ચાલુ જ છે.